હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો બન્યા રહેજો. અને આજનું વાતાવરણ કંઈક આવું છે, જોઈ લ્યો તમે. જો આવું વાતાવરણ છે, વાતાવરણ બહુ મસ્ત છે, બહુ આજ સુંદર સવારના પોરમાં બહુ મસ્ત વાતાવરણ છે. આજે એમ થાય કે વરસાદ કદાચ આવી જશે, પણ હવે આમાં મને એવું નથી લાગતું કે આજે આવે, પણ આ વાતાવરણ એવું કહે છે કે વરસાદ આવી જશે. એટલે જોવો, આજે સવારના સવાર સવારમાં આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું હતું. એ જો આ તમે આવી રીતના કંઈક છે ભાઈ વાતાવરણ. આજે બોલેરો ભરવાનો છે ને એનો વિડીયો ઉતારવાનો છે, તો તમે જરાક જોતા રહેજો વિડીયોમાં આગળ. તો હવે આપણે જઈએ છે પડામાં અને અહીંયા આગળ મળીએ વિડીયોમાં. જય માતાજી.
Of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down. Their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
હાલો મિત્રો, તો આવી ગયા છે આપણે પડામાં અને જોઈ શકો છો મજૂર અહીંયા કાપે છે શેરડી. જૂના પડામાં આવી ગયા હતા. આવી રીતના કંઈક શેરડી કાપે છે. જુઓ, આ રીતે શેરડી કાપવાનું ચાલુ છે. આ બાજુથી કાપે છે, અહીંયા કાપે. આવી રીતે આપણું કામ ચાલુ થઈ ગયું છે આજથી પાછું. આવી રીતનું ચાલુ છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી ગયા છે ભરવા.
હું ગોવિંદભાઈ
બનાવો જો શેરડી, જો શેરડી ભારીને ભરે છે.
સારું. એટલે એ હા મગજમાં નીકળી ગયું. હે ભાઈ, હકીકતમાં મને આલાભાઈ ફોન કર્યો તો હું આવો તો આ મગજમાં નીકળી ગયું આખું મને.
જો
અરે મને હા મગજમાંથી નીકળી ગયું.
બધું હારી હારીને લઈ આવે છે અને ભરે છે.
આજે તમે કીધું જ ને મગજમાં, નકર તો ઈ નો આવે મગજ.
આવી ગયા ભરવા,
ઘરાક આવી ગયા.
ગ્રાહક આવી ગયા છે. ચાલુ તો શું જોઈ લ્યો, ભરાય છે. તો આ એક ભરાઈ ગઈ છે. જો આ એક ગાડી ભરાઈ ગઈ, હવે એના નાડા બંધાઈ ગયા છે. હા, આ એક ભરાઈ ગઈ. હજી જો આ એક ભરવાની બાકી છે. આને એકને ભરવાની છે. હા, ભરાઈ ગઈ છે. આપણી માણકી જો અહીંયા પડી. જો આવું કામ ચાલુ છે આપણું, જોઈ શકો છો. જો આમ અંદર કપાઈ છે શેરડી.
તો આ બીજી ગાડી લાગી છે,
અહીં રાખો કરણ.
ભરવા માટે લગાડી દીધી છે. જો આવી રીતના લગાડી અને જરાક આવવા દે ને, અંદર આવે ત્યાં લગી આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે,
હવે
બસ હવે નહીં આવે,
પછી પાછા તમે લખશો કે ફસાઈ ગયો બોલો.
નહીં ફસાઈ ગયો નહીં, રેવા દે, હવે કઠોળો ભરી જ લે પેલા પછી.
નહીં નીકળે, ભરી ગઈ, ઠીક ગઈ.
તો મિત્રો ગાડી ભરાતી ને એટલે આપણે જરા કઈ નદીને કાંઠે આવી ગયા હતા. તો જો આ લોકેશન એ કંઈક એક નંબર છે એટલે આપણે પછી અહીંયા આવી ગયા. આપણે આ ભાઈ છે ભેગા, હરિભાઈ. તો હરિભાઈ તમે શું કહો, કેવું લોકેશન છે? જોઈ લ્યો આ લોકેશન કેમ છે. જો અહીંથી આ નદી દેખાય, આમ ફર્સ્ટ ક્લાસનું એક number location છે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day,
અહીંયા મજા જ આવ્યા રાખે. જો તમે ખાલી પક્ષીનો અવાજ સાંભળો. અહીંયા નીચે નદી છે,
whispering pines, secrets untold, carrying tales only the forest holds.
નદીને કાંઠે આપણે બેઠા છે અહીંયા. જોઈ લ્યો આ નદી છે હિરણ, સાસણ ગીરની હિરણ નદી.
Moonlight spills the velvet dark,
તો મિત્રો આપણે બેસી ગયા હતા કાંઠે અને જો Bolero આવે છે, હવે તમે જોવો
etching patterns leaving its mark.
અડધી જ ભરવાની હતી, ભરાઈ ગઈ છે અને આવી ગઈ કાંઠે.
The roots stretch deep, its gentle sigh, a lullaby sung to the open sky.
જોઈ શકો છો તમે, જો આવી શેરડી છે,
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
જોઈ લ્યો જાય છે.
Teach me the language.
તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને જો તમને ગમે તો વિડીયોને લાઈક કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો બધા મિત્રોને. અને જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, બધા મિત્રોને કહેજો સબસ્ક્રાઈબ કરે. તો જય માતાજી, જય વડવાળા, જય દ્વારકાધીશ. હવે આ વિડીયોને કરીએ છીએ અહીંયા.